તો હાલો ગાઈસ, તો જય માં સોનલ, કેમ છો બધા? મજામાં જ છે. તો તાણે આપણે ઘરે આવે ગયા ને આપણે કરી દીધું બ્લોગ ચાલુ. તો હાલો આગળ આગળ બિનારી ગાઈસ. તો હવે આપણે નીકળી ગયા આપણે જ્યાં ખેતરમાં ને આપણે વારવાનું હોય ઘઉંમાં પાણી, તો આપણે એના નીકળે ગયા. તો જો આમને આમ જઈને પાછળથી હમણાં આવે છે રિક્ષા, જારો તમને દેખાડી અમને. જો આમ આવે રિક્ષા ને આપણી જવાનું આમને આમ. તો હાલો આગળ આગળ બિનારી જો. તો જો આમને આમ જાય ગાઈસ. તો જો હવે આપણે પૂગવા આવ્યા, જોઈ શકો આમને આમ જઈએ હવે આપણે ખેતરમાં. અહીં જો કે મેસ કે રોડ ઉપર આવે આપણી. જો આઈને આ સંપલ ઉતરી ગઈ ગાઈસ, પહેરે લઈ આવે. તો એને આવે આપણે રોડ ઉપર નાલા આગળ આગળ બની રહી. આપણે આગળ સીધા મળીએ આપણી વાડીને રસ્તે જઈને ગાઈસ. તો આવે છે પાછળથી મોટર, જોઈ શકો તમે, ને આપણે જઈએ વાડીને રસ્તે તો ઉતરે ગઈને આવે હવે આપણી આપણી વાડીને રસ્તે તમે જોઈ શકતા હશો આમને. હવે જોવો તમે. તો હાલો આઈને જઈએ આપણી શું કહીએ સીધા મળીએ હવે ખેતરમાં જઈને તમને ઘઉંમાં પાણી વારીએ ને એ પણ આજતા દેખાડી નાખો આપણી જ વારવાનું હે. આ તાન કડ દુખે ને એટલે એ નહીં વારે હગે, એટલે આપણી જ વારવું જોઈએ. ચાલો આગળ આગળ બિનારી આપણે આગળ આગળ મળીએ ગાઈસ. તો આપણે પૂગે આપણી વાડીએ, જોઈ શકો તમે. ચાલો ડેલાને જઈએ ને કાલે કૂતરા છે ને અંદર ગીરે જાય, બીજું કંઈ નહીં. ચાલો તમને વાત તો મોટર ચાલુ કરાવે ને તાતા આપણી ઘઉં દેખાડે દઈએ ને આપણે આજે જાઉં દે ઓલી કોર ઓલે હેડે છે તારો દેખાય. સામે જો અહીં હેડો દેખાય ને તો કાંઈ ઘઉંમાં બેટા મોટા છે ન દેખાય. આપણે એનું જવાનું તમે જોઈ શકો. આ હે આપણે ઘઉં. તો આપણે આડે ધડે તાણે મારી લઈએ. હાલો ચાલો આઈને સીધા આડે ધડે તાણે મેલીએ. તો જો આ ઘઉં છે આપણા, જુઓ તમે. અહીંયા આડે ધડે હાલે ને તાણે જ મેલીએ આપણે. અહીંયા જરેક આગળ જઈએ પછી નાખી મેલીએ ટણ. ચાલો આગળ આગળ બિનારી જો ગાઈસ. તો આડે ધડમાં તો એવું હતું ને કે બધા હેને અડધું પીવરાવી દીધું રાતે, તો એટલે આપણે હવે ધોરિયામાં સામે જો પાણી આવે ગયું. તો હાલો આપણે એના જઈએ હાલ કરીને કે ક્યારો નહીં વારા લે ને તો પાણી ખોટે ખોટું કામ અહીં જાય બીજા ક્યારામાં. તો હાલો આવીને જઈએ આપણે. તો આગળ બેનારી આપણે પાણી જઈને મળીએ. તો જો આપણે ભૂગા પાણી તમે જોઈ જ શકતા હશો. આમને આમ જાય હોલી કોરા આમાં પહેલાં જ ક્યારામાં આવે પાણી જાય. તો ચાલો આગળ આગળ બિનારીએ ને. તો જો આમને આમ જાય આમાં પાણી તમે જોઈ જ શકતા હશો. તો જો વાંથી આમને આમ આવે, આમને આમ આવે, આમને આમ જાય. જો આ તો હે મકાઈ પેલા, આમ પછી આપણે વારવાનું હોલી કોર ઘઉંમાં. ચાલો આપણે અહીંને જઈએ ઘઉંમાં. તો આપણે પૂગે ગયા ઘઉં વારે સીઝન તમે જોઈ જ શકતા હશો. જો તમે જોઈ જ શકતા હશો. જો બાકી ઘઉં જોવો કે કેવા હે.
જો હેઠે દેખાડીએ તમને. જો ઘઉં તો મસ્તી ના જ છે, કોઈને જોતા હોય તો પાકે ને તાર આપણી કટ્ટર આવે ને તાર તમને કહી દી હું લઈ જાજો. બાકી જો કે આપણી દેવાન પરવાર હોય ને દેવા ન આવે હગીએ તો એવું હાલે. તો હાલે આગળ આગળ બિનારી જો. જો આમાં આવીને જાય છે પાણી. જોવો આ આપણી મકાઈ છે, તમે જોઈ જ શકતા હશો. ચાલો આગળ કરીએ થોડુંક. જો તમે મકાઈ છે. ચાલો આગળ આગળ બિનારી જો. તો ગાઈસ, તો હાલો નાકું મારવા જઈએ આપણે.
રાજે ખબર રાખી તારે.
ચાલો મારીએ.
આ ઝટકે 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 ઓલા ગોડા એ મારી માથે પગ રાખ્યો, મારી પર પગ પરબારો ગોખો પાડ્યો એ ઢહાડી ગયું. ગોડે નખાય પેલા મારી પાવડો પરબારો ગોખો પાડે દીધો ગોડા વિનાનો. એમ હાલ
હા હા, આગળ જ તો ગાઈસ, તો આપણાથી ભર્યું નહીં, આપણી ટાઈટ આપણી જ થઈ ગઈ છે ગાઈસ. તો આપણે નાકું માર્યું પણ વારે ન હોય કે એટલે આ તો જરીક આપણે શીખવાડે કાંઈ નહીં નહીં વરાય. એ આજુ ફેર હાલે વાર્યું આગળ તાર તમને દેખાડે, પણ લગભગ આજુ ફેર નહીં દેખાડે હગીએ કે પાણી આવે ફાસ્ટ ને ફાસ્ટ, એટલે વીડિયો કોઈ આ ફોન કપડા વાળું કોઈ છે નહીં, એટલે એ હાટું. ચાલો આગળ આગળ બને છતાંય તમને દેખાડી હું આગળ. ગાઈસ, તો હવે ગઈ છે લાઇટ, એટલે આપણે જો પાછા બારણે આવી અહીં જવાય એટલે મકાઈમાંથી બેમાંથી. હાલો માં જોવે આવીએ, શેડો નીકળી ગયો પછી લાઇટ ગઈ હોય. ચાલો એમને એમ જાય. આપણે કીધું હતું ગામમાં આપણે પાણી વેરીને તાર મળી ગયું, પણ આ કામ લાઇટ ગઈ એટલે તમને કેવું પડે. પાછા તમે તમને એ થાય કે હા લાઇટ ગઈ કે નહીં ગઈ, પછી એવું ન લાગવું જોઈએ ને. ચાલો આપણે શેડો જોવાય આવીએ, એમાં આગળ આગળ બિનારી જો. ગેસ તો આજે લાઇટ ગઈ ને આજે તો હવે આના પરમાં આપણે કેટલા નીકળે જાય ને શેડો નીકળે ગયો. ચાલો નાખી લઈએ. તો શેડો નાખી લીધો ને આપણે જઈએ પાછા પાણી. ચાલે ઈકોરા. તો હાલો આગળ આગળ બિનારી જો, મળીએ આગળ આગળ. ગેસ તો આપણે નાકું વારવા આવી ગયા. જોવો તમે, અમને મારી આવે નાકું સડે કે નહીં સડે એ કંઈથી જોઈએ. હાલો આગળ આગળ બિનારી જો, આપણે આગળ આગળ મળીએ. તો જો આપણે ઘઉંમાં પાણી વારી દીધું, તમે કીધું હતું ને કે વારી તારે હવે મળી ગયું, જોઈ શકો. અમે વાઈ નહીં વારી દીધું. આ તો જાય આગળ જોવા. બે ક્યાર આમ ભેગું માર્યું હે ગઈ. વાહ, હા ગાઈસ, તો ડબલ ક્યારામ જાય પાણી તો તો જમાઈને એ પાણી જાય ને. હાલો આપણે આગળ આગળ મળીએ હવે. તો ગાઈસ, તો હાલો હવે વિડીયોને કરી પૂરો. આવતીકાલના વીડિયો સાથે મળીએ ખેતરમાં ને ખેતરમાં આજે પૂરો કરવો જ પડશે ગાઈસ. તો જો આમાં છે ને આપણે વાવેલું હોય જમે, આપણે કીધું ને કે ઘઉંમાં પાણી મારીએ ત્યારે મળ્યું ને જોઈ શકો આપણે વારે પણ દીધું ને. જો આમાં હે વાવેલું ગવાય, અલી ગવાય કામ જવાય ગાઈસ. તો આજે મગજ જ મેળ જો. તો જો આમાં વાવેલ છે જવાય, તમે જોઈ જ શકતા હો, સાહે વાવેલ છે એ પણ જુઓ તમે. ઓલો આમાં એલું કામ કે ઓલું ઓલો થાંભલો એવટેસ ફાઇલ કે એમ કંઈક ના આવે, મને નથી આવડતું, ખોટું કામ બોલવું, ન આવડે તો ન જ બોલાય. તો જો આમાં આવીને વાવેલી છે જવાય, દેખાડી દે આખું ખેતર તમને. જો આમ ને આવી ગયા હવે ઘઉં ઓલી કોરા. ચાલો આગળ આગળ બના રહી જાઓ.